એટલાન્ટા ઇલેક્ટ્રિક્સ લિમિટેડ સોમવારે 22 સપ્ટેમ્બર 2025ના રોજ આઈપીઓના સંદર્ભે તેની બીડ ઓફર ખોલશે. 6,873 મિલિયન એટલે કે 687 કરોડ સુધીના મૂલ્ય પ્રત્યેક બે ફેઝની વેલ્યુના ઇક્વિટી શેર્સની કુલ ઓફર સાઇઝમાં રૂપિયા 4,000 મિલિયન, 400 કરોડ સુધીના મૂલ્યના ઇક્વિટી શેર્સને ફ્રેશ ઇસ્યુ તથા 2,873 મિલિયન એટલે કે 287 કરોડ સુધીના મૂલ્ય ઇક્વિટી શેર્સના વેચાણ માટેની ઓફરનો સમાવેશ થાય છે. 718થી 764 સુધીના કરવામાં આવ્યો છે. ઇન્વેસ્ટર બિડિંગ તારીખ 18 સપ્ટેમ્બર 2025 રહેશે. બીડ ઓફર બુધવાર 24 સપ્ટેમ્બર 2025ના રોજ બંધ થશે.
અમારા જે પ્રોડક્ટ્સ છે એ પ્રોડક્ટ્સ કોઈ દિવસ તમે વપરાશમાં નહીં જુઓ. એ પ્રોડક્ટ્સ તમને ત્યારે જ દેખાશે જ્યારે એક સાઇટ પરથી બીજી સાઇટ પર ટ્રાન્સફોર્મર શિફ્ટ થતું હોય. આ પાવર ટ્રાન્સફોર્મર છે. જનરલી આ power transformer power generating site હોય ત્યાં લાગે, કાં તો પાવર ટ્રાન્સમિશનમાં યુઝ થાય, એટલે સબસ્ટેશન્સની અંદર લાગે. બહુ પ્રોટેક્ટેડ એન્વાયરમેન્ટ હોય. આપણે રસ્તા પર જતા હોય ને આપણે જોઈએ કે આ જેટકોનું 220 કેવીનું સબસ્ટેશન છે, તો ત્યાં આગળ is where our transformers actually get installed. Significantly large transformers, જે અમે લાસ્ટ યર જેટલું મોટા મોટું બનાવતા હતા એ 160 એમવીએ 220 કેવીનું હતું. હવે અમે લોકો જે બનાવીશું એ 400 કેવી 500 એમવીએનું એક ટ્રાન્સફોર્મર બનશે અને 765 કેવી 500 એમવીનું એક ટ્રાન્સફોર્મર બનશે. 5 એમવીએથી પણ જઈએ છે all the way till 500 MVA 765 kV class. અને આ જે પાંચ ફેસિલિટી છે અમારી, એ દરેક ફેસિલિટી is device કે એક એક ટાઈપના કેવી ક્લાસના ટ્રાન્સફોર્મર આપી શકે. જો કે બેંગ્લોરની ફેસિલિટી છે અમારી, એ 110 કેવી સુધી જાય છે અને 16 એમવીએ સુધી જાય છે. સાઉથ ઇન્ડિયામાં એવી જ રિક્વાયરમેન્ટ છે, એ ધ્યાને રાખીને એવી ફેસિલિટીઝ અમે ક્રિએટ કરી હતી. We are also focusing on technological growth. પહેલાં અમે ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મર બનાવતા હતા. જે ટ્રાન્સફોર્મર્સ તમે જુઓ છો રૂટીનમાં વપરાતા, બિલ્ડિંગની બહાર લાગેલા હોય, કમર્શિયલ બિલ્ડિંગની બહાર લાગેલા હોય, અમે લોકો સ્ટાર્ટ ત્યાંથી કર્યું હતું. ધીરે ધીરે then we upgrade our technology, came into 33 kV class power transformer, then came into 66 kV class power transformer, then to 132. 2017-18ની આસપાસ અમે લોકોએ પહેલું અમારું 220 કેવીનું પાવર ટ્રાન્સફોર્મર બનાવ્યું. એટલે 19 સ્ટેટ્સ અને બધી ત્રણ યુનિયન ટેરેટરીઝમાં અમે હાઈએસ્ટ રેટિંગ 220 કેવીનું આપીએ છીએ.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.